દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજ હું જે વાત કરવા જઈ રહ્યો છું એ વાત ઉપર આપ પ્રેમી જિજ્ઞાસુ ભાવિક ભક્તજનો, સંતો, મહંતો, મહાપુરુષો, હંસ, મહાહંસ, પરમહંસ, એ દરેકને મારી વાત ઉપર એમ લાગે કે સત્ય વાત છે તો તો મને પ્રોત્સાહન આપવું જોઈએ ને, અને મારી વાતને સમર્થન આપવા માટે આ વિડીયાને લાઈક કરવું એ તમારા માટે અને મારા માટે જરૂરી છે. અને જો કોઈ નવા મારી ચેનલમાં આવે તો તેઓને મારી વિનંતી છે કે આ વિડીયાને સબસ્ક્રાઈબ કરે અને લાઈક પણ કરે અને શેર પણ કરે. અને હા, આ વિડીયો જોવા માટે નીચે છેલ્લે વાદળી અક્ષરોની જે લીટીઓ છે એના ઉપર ક્લિક કરી અને વિડીયો જોવે. તો દોસ્તો, હવે આપણે મૂળ વાત ઉપર કે આપણી બહુજન સમાજની અંદર સંતો અને મહાપુરુષો બહુ થયા છે અને આપણા બહુજન સમાજના મહાપુરુષો ઉપર આ મનુવાદી વિચારધારાવાળા લોકોએ આપણા હિન્દુ ધર્મના મહાપુરુષો જે કહેવાતા મનુવાદીઓ, જેઓએ આ મનુવાદીઓની સાથે મળી અને બહુજન સમાજના જે જે મહાપુરુષો છે એ દરેકની ઉપર જોર, જુલમ, અત્યાચાર ગુજારવામાં કોઈ બાકી નથી રાખ્યું. એના ઇતિહાસો આપણી સામે પડ્યા છે. અને આપણી કઠણાઈ એ છે કે આપને આપના મહાપુરુષોએ સે રાહ સત્યનો બતાવ્યો છે, જે સત્યના રાહના આધારિત આપણે સતના સ્થાન સુધી પહોંચી શકીએ એટલી સરળ વાત અમારી સમક્ષ મૂકી છે. એમ છતાં આપણે મહાપુરુષોની વાત ઉપર લક્ષ્ય નથી આપતા.
અને મનુવાદીઓની વિચારધારાએ બનાવેલી જે આઈટમો છે, દેવ દેવી દેવતા વીર પીર પૈગંબરો, એમના કહેવાતા ચોવીસ અવતારો, આ બધું મનુવાદીઓની વિચારધારાથી બનેલી આઈટમો છે. અને એની વિચારધારામાં બહુજન સમાજના લોકોએ ચાલવું એ કેટલા અંશે વ્યાજબી છે. અને હું એટલા માટે કહું છું કે બહુજન સમાજના મહાપુરુષોએ, કોઈ એક મહાપુરુષોએ એવું નથી કીધું કે આપણે મૂર્તિની પૂજા કરવી જોઈએ, એ ભગવાનને માનવા જોઈએ, એ ભગવાનની આરતી અર્ચના ઉપાસના આ બધું કરવું જોઈએ, એવું આપણા મહાપુરુષોએ કીધું જ નથી. તેમ છતાં બહુજન સમાજના મહાપુરુષોની વાતને એક બાજુ રાખી અને મનુવાદીઓની વિચારધારાએ આપણે ચાલીએ છીએ. એ ગુલામ બનવાની એ લોકોની નીતિ છે, એને આપણે સમર્થન આપી રહ્યા છીએ. માટે જાગવાની જરૂર છે. મનુવાદીઓની વિચારધારાને છોડી અને આપણા જે બહુજન સમાજમાં બનેલા અને આપણી માટે રાહ મૂકીને ગયેલા એવા મહાપુરુષોની વાતનો અનુભવ કરવાની આપણે કોશિશ કરવી જોઈએ. અનંત સમયથી આ મનુવાદી લોકો ये बहुजन સમાજ કે લોકો કે સાથ ખિલવાડ કરતા રહ્યા છે અને આપણે સહન કરતા રહ્યા છીએ. જ્યારે મહાપુરુષો અને સિદ્ધાંત એમ કહેવા માગે છે, અપરાધ કરનાર કરતા અપરાધ સહેનાર વધારે ગુનેગાર છે. શા માટે સહન કરવું જોઈએ? અપરાધ કરનાર અને અપરાધી બે ગુનેગાર છે. આ અપરાધીને છોડવો એ બરાબર નથી, પરંતુ આ અપરાધીને છોડવા માટે પ્રથમ તો આપણે જાગૃત થવું જોઈશે અને જાગૃત થવા માટે આપણે જે બહુજન સમાજમાં થયેલા મહાપુરુષો જેઓની વાણી છે કે શ્વાસ ઉશ્વાસ હરિ સમર લે. જો મહાપુરુષોએ મને તમને રાહ બતાવ્યો છે, એ કોઈ મૂર્તિ પૂજા, અગરબત્તી, ધૂપ ધુમાડા આ બધું કરવા માટે નથી કીધું. પણ એ મહાપુરુષોએ તો એવું કીધું છે મને તમને કે શ્વાસે ને ઉશ્વાસે હરિ સમર લો, હરિ ઓર કોઈ દૂજા નહીં હૈ. સતાર શાહ ને કહા હૈ, સતાર સાહેબ ને કહા હૈ. હરિ એટલે શું અને કેમ? સતાર સાહેબ કહે છે કે હરિગુણ ગાના હરિગુણ ગાના દર ગુરુ રૂપ કા જાના. બહોત સહી બાત કહી હૈ સતાર સાહેબ ને. હે ભાઈ, તું હરિના ગુણ ગાઈ લે. કોના? હરિના ગુણ ગાઈ લે. હવે ગુણ ક્યારે ગવાય? ગુણ ત્યારે જ ગવાય કે જે વ્યક્તિએ મારી તમારી ઉપર ઉપકાર કર્યો હોય, આપણી ઉપર આપણી વિપત વેળામાં સહાનુભૂતિ આપી હોય, આના ગુણ ગવાય. તો હરિ આપણો બીજો કોઈ નહીં, જેને મને ને તમને આ અંધવિશ્વાસમાંથી, અંધશ્રદ્ધામાંથી બહાર લાવી અને પોતાની રાહ ઉપર સાબિત કરવાની તજવીજ કરી હોય એવા મહાપુરુષ ગુરુ મહારાજ વહી હમારા ઓર આપકા હરિ હૈ. એટલે એ હરિના ગુણગાન ગાવા એ મહાપુરુષોનું કહેવું છે. અને ધ્યાન ધરવું તો કોનું ધરવું? ત્યાં પણ એને કોઈને કીધું નથી. એને એવું કીધું છે કે ધ્યાન ધરવું તો ગુરુ રૂપનું ધરવું. જો આ ગુરુ રૂપનું ધ્યાન ધરવાનું કીધું છે, ગુરુનું ધ્યાન ધરવું એવું નથી કીધું. સતાર શાહ મહારાજ એવું સ્પષ્ટ કરે છે કે તમારે જો ધ્યાન ધરવું હોય તો ગુરુ રૂપનું ધ્યાન ધરવું જોઈએ. જે ગુરુનું રૂપ છે એનું તમારે ધ્યાન કરવું પડે કે જ્યાં મારા ગુરુનું રૂપ હોય ત્યાં મારું વર્તન કેવું હોવું જોઈએ, જ્યાં મારું વર્ચસ્વ કેવું હોવું જોઈએ. આ વાત કરી છે. તો ગુરુનું રૂપ એટલે કોઈ આપણે વ્યક્તિને ગુરુ માન્યા હોય તો એનું દેખાતું રૂપ છે અને આપણે એના દર્શન કરવા એ તો આજ હોય ને કાલે પાછા આઘા થઈ જાય, પછી દેખાતા બંધ થઈ જાય. તો એવી વાત એણે નહીં કરી હોય, પરંતુ એણે તો એ વાત કરી છે કે જ્યાં દેખાય ને એ બધું રૂપ છે ને એ બધું રૂપ ગુરુ મહારાજનું છે. જહાં દેખો વહાં ગુરુ હી હૈ, ઇસકે સિવા ઓર કુછ હૈ હી નહીં. માટે જે આપણા મહાપુરુષોએ મને તમને રાહ બતાવ્યો છે એ એક એવો રાહ છે કે જે રાહ પર ચાલવાથી તમને મને સાચી વાતની ખબર પડે. કારણ કે આપણા એક ઓલિયા મહાપુરુષ થઈ ગયા, જો રામદેવજી નામથી ઓળખાય છે અને લોકો જેને પીરનો દરજ્જો આપી અને પુકાર કરે છે, એવા પીર રામદેવ મહારાજ પણ આપણને એવી દિશા બતાવે. એમના મોટા ભાઈ ઓર કે નાના હોય, જે હોય તે એક્સ વાય ઝેડ, પરંતુ હરજી ભાટી નામના સંતને રામદેવજી મહારાજનો સંદેશો છે. છેલ્લી કડી કહું છું કે એ વાણી છે, હે હરજી ભક્તિ કરો તો અગમ ભેદને જાણો. એ વાણીમાં રામદેવજી મહારાજ સ્પષ્ટતા કરે છે કે હે હરજી, આ સતની સદાય છે સવાય, એ સતની સદાય છે સવાય, હરજી હવે એ સત આગળ નથી બીજો કાંઈ. પણ ક્યારે? જ્યાં સુધી સત્યનો સહારો નહીં મળે ત્યાં સુધી સત નહીં સમજાય. માટે સત્યનો સહારો લેવા માટે અસત્યનો ત્યાગ કરવો પડે, અને અસત્યનો ત્યાગ કરવો એટલે જેટલું તમારી મારી દૃષ્ટિમાં દેખાય છે તે અસત્ય છે. કારણ કે જે નાશવંત છે, જેને મેન તમે બનાવેલી આઈટમો છે, એ નાશવંત છે અને એ અસત્ય છે, કારણ કે કાયમ નથી. એટલા માટે એનો ત્યાગ કરો અને સત્ય જે છે એને સમજો અને પછી એના આધારે સત સુધી પહોંચી શકાય. આવી મહાપુરુષોની આપણને ભલામણ છે અને એ ભલામણને આધીન થઈ આગે ચાલવાની કોશિશ કરો. આ મનુવાદીઓની વિચારધારાથી બહાર આવો અને સતનો આધાર લેવા માટે સત્યની ખોજે નીકળી પડો. બસ એ જ મારી અને આપ મહાપુરુષોની એક નેમ છે, એ જ વાત છે, એને અનુભવવાની તજવીજ કરો તો બહુ સારી વાત છે. અચ્છા, તો દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.